એ અમે ગોઠવીએ, પછી આડા દોરાથી એ કપડું બનતું જાય.
પ્રમાણે ગોઠવવાનું. ઓકે. હમ.
જેવી રીતે અત્યારે આડો દોરો સફેદ ચાલુ છે તો સફેદ દોરાનું અહીંયા કપડું બનતું જાય છે.
હા. હમ.
જેવી રીતે અહીંયા બ્લુ ઊભા દોરા છે, આડો દોરો બ્લુ ચાલુ છે, એનાથી કપડું બને છે.
હા. આ ડબલું. હા.
અને જે આ દોરોની વચ્ચેની પસાર થાય છે ને, એવા આખો લૂમનો કંટ્રોલ પગ કરે છે, જે ચાર પ્રકાર ભાગ પડે છે.
હા. હમ. ચાર ભાગ, અચ્છા.
અત્યારે જેવી રીતે એક ભાગ પડ્યો, હવે બીજો ભાગ જુદો થયો, હવે ત્રીજો ભાગ થયો.
હા. હમ.
અત્યારે એ બધું પગ નક્કી કરે છે કેટલા ભાગ કરવા.
હા. કલરની પદ્ધતિ, કલર તમે વાત કરી, અહીં પણ એક અલગ બનાવટ, અહીં ટેમ્પરેચરનું લેવલ.
હમ હમ
સામાન્ય શબ્દોમાં લોકોને કે આ દર્શક મિત્રો તમામ પ્રકારના છે, તો આપણે કે સિમેન્ટની કુંડીઓ છે, તો આમાં કેટલું એ ટેમ્પરેચર હોય, કયું અંદર કેમિકલ હોય છે, અને જે અલગ અલગ છે આ ટેન્ક, એ અલગ અલગ કલરની છે કે એની?
હમ હમ. નહીં, આ બ્લુ કલર માટે બધા એક જ ટેન્ક છે, બધા બ્લુ કલર માટે છે.
આ બધા બ્લુ કલર માટે જ. હમ.
અને આ બધા નેચરલ જે આપણે કલર કહીએ ને, નેચરલ પ્રોસેસથી કલર થાય એના માટે છે.
હા હા. હા હા.
બ્લુ ઇન્ડિગો એક ઝાડનું નામ છે.
Blue indigo.
હા, અને ઇન્ડિગોના ઝાડમાંથી એના પાંદડામાંથી એક પ્રોસેસ કરીને કલર નીકળે, પછી એ અમે ડાઈંગમાં યુઝ કરીએ.
હમ હમ. ડાઈમાં.
મતલબ એનો પાણીમાં એને નાખીને એને કલર બનાવીએ.
બરાબર. અને આ બધા ડાર્ક બ્લુ, ઘાટો બ્લુ એવી રીતે અલગ અલગ છે કે બધા?
ના, બધા બ્લુ જ છે. હા, જેવી રીતે આ એક વખત થશે ને એટલે લાઇટ બ્લુ આવશે, પછી બીજી વખત કરશું તો એટલે થોડોક વધારે બ્લુ આવશે, ત્રીજી વખત કરશું તો એનાથી ડાર્ક બ્લુ આવશે.
હમ હમ. હમ હમ. હમ હમ.
છે બધા બ્લુ, બધા બ્લુ છે
બધા બ્લુ, અચ્છા. એક સરખા જ છે બધા ટૂંકમાં?
એક સરખા, પણ કલર ટોન બધાનો થોડો થોડો જુદો આવે, એટલા માટે અલગ અલગ હોય.
અચ્છા, એટલા માટે અલગ અલગ ટૂંકમાં રાખ.
અને એ જેવી રીતે દર વખતે ચાય બને થોડી થોડી અલગ થાય ને, બસ એ બધાની જુદું જુદું કલર છે, થોડું થોડું અલગ અલગ થાય.
હમ. હા હા. હમ. બરાબર. આની પણ એક બનાવટ છે, તમે વાત કરો ને ટેમ્પરેચર લેવલ માટે કે આ જે કંઈક છે.
હા, આની પણ એક બનાવટ છે.
હમ.
આ કુદરતી રીતે કલર થાય છે.
અચ્છા.
એટલે આપણે દહીં બનાવીએ ને, જે આથાની પ્રક્રિયા હોય, એ આ આથાની જ પ્રક્રિયા છે.
હા હા હા.
એની અંદર અમે ખાવાનું ખજૂર જે આપણે યુઝ કરીએ એનું પાણી નાખી દઈએ, પેસ્ટ નાખી દઈએ, ઇન્ડિગો નાખી દઈએ અને ચૂનો નાખીએ.
હા. હમ. અચ્છા.
એટલે ગરમીના દિવસોમાં 15થી 20 દિવસમાં એ પીગળે, એ પાણીની અંદર મિક્સ થાય, મિક્સ થાય ને પછી એ પોતાનો કલર છોડે.
બરાબર. હા.
એક બે દિવસમાં ન થાય, 15થી 20 દિવસ ગરમીના દિવસોમાં લાગે એને.
બરાબર. હમ. બરાબર. એટલે સંપૂર્ણ નેચરલી. આપણે અત્યારના કલરો ક્યાંક ને ક્યાંક સ્કિનને નુકસાન કરે, પણ આ સંપૂર્ણ કુદરતી ઋષિ પરંપરાનું.
હા, બિલકુલ. આને આપણે કહી શકીએ કે અમે આને ટેસ્ટ કરી શકીએ, સૂંઘી શકીએ.
હમ.
આ એકદમ નેચરલ, બીજું કાંઈ નહીં, કેમિકલ જેવું કાંઈ હોય જ નહીં.
નેચરલી, અચ્છા. હમ. અને કેટલી આ ટેન્ક છે, ઉપરથી નાની દેખાય છે, પણ કેટલા લીટરનું હોય છે?
નહીં, આ 200 લીટરનું ટેન્ક છે, આ પાણી છે અંદર.
અને ઊંડાણ સુધી છે ટૂંકમાં.
હા, 3.5 ફૂટ જેવું ઊંડું છે આ.
બરાબર, એક બેરલ જ ગણવાનું આપણે.
હા, એક બેરલ જેવું ગણવાનું.
બરાબર. ઓકે.
અને આ બધા થઈને 11 જેવા ઇન્ડિગો વેટ છે.
હા.
અને જે આ બે છે ને એ 12 વર્ષ જૂનું પાણી છે અને બાકીના જે 9 છે ને એ 6 વર્ષ જૂનું પાણી છે.
12 વર્ષ જૂનું. બરાબર. એટલું જૂનું રાખવાનું કારણ શું?
એ લાંબુ ચાલે ને એટલું પાણી સારું, એને વેધર ઓછું નુકસાન કરશે.
બરાબર. જેવી રીતે હાથો હોય ને જેમ જૂનો થાય સેમ પ્રોસેસ.
બસ સેમ પ્રોસેસ, જેટલું જૂનું હોય ને એ ખરાબ ઓછું થશે, એની લાઈફ વધી જશે.
અચ્છા. બરાબર.
એટલે આને એને સંભાળવો પડે રોજે રોજ, એને જોવું પડે, એમાં શું ઓછું છે એ નાખવું પડે, કલર પણ કરવું પડે.
હમ હમ હમ. હા.
આની પ્રક્રિયા થોડી જુદી છે.
અચ્છા.
ગરમ પાણીની હોય ને પ્રક્રિયા એ થોડીક ઇઝી છે કે આપણે એની અંદર નાખી શકીએ અને કલર કરી શકીએ. આ પ્રક્રિયા એવી નથી.
બરાબર.
આ પ્રક્રિયામાં અંદર કેટલું છે ને અત્યારે કાંઈ ખબર નથી.
બરાબર. એ તો કલર કરો ત્યારે ખ્યાલ આવે.
કલર કરીએ ત્યારે ખબર પડે, બંધ થઈ જાય ત્યારે ખબર ન પડે, કલર કરીએ ત્યારે ખબર પડે કે બંધ થઈ ગયું, કારણ કે કલર ના આવ્યો.
અચ્છા. બરાબર. હા.
એટલે આ પ્રક્રિયા થોડીક જુદી છે.
અચ્છા. અને ઉપર જે અમે જોઈએ છે એક સુકવેલા આપણે કે સાદી ભાષામાં.
હા, સુકવેલા, એ કલર કરીને સુકવેલા આ બધા જેવી રીતે આ એક વખત થયું તો આ લાઇટ બ્લુ આવ્યું, જેમ જેમ બીજી વખત ત્રીજી વખત કરતા જશું તેમ તેમ ડાર્ક બ્લુ આવતું જશે.
હા.
ને આ જે છે જેવી રીતે 14થી 15 વખત કરીએ ત્યારે આટલું ડાર્ક બ્લુ આવે.
બરાબર. અને સુકાવામાં સમય લાગતો હશે ને 12-24 કલાક?
હા, પણ અમે જ્યારે એક વખત કરી લીધા પછી બીજો કલર કરીએ, બીજી વખત એ જ કરીએ, 10 મિનિટ જેવું સુકાઈ જાય પછી બીજી વખત કરી શકીએ.
બરાબર.
અને આ 200 લીટર વેટમાં એક દિવસમાં 300 ગ્રામ જેટલું જ ડાઈંગ થાય, વધારે ન થાય.
વધારે. અચ્છા.
પાણી એક વખત હલી ગયું, ડગી ગયું, પછી એને અંદર બીજા દિવસે કલર કરવું પડે, એને મૂકવું પડે, હા, સ્થિર રહેવા દેવું પડે.
હા હા. સ્થિર રહેવા દેવું પડે.
એટલે એક ઇન્ડિગો વેટમાં મેક્સિમમ એક દિવસમાં 300 ગ્રામ જેટલું ડાઈ થાય, પછી એ બીજા વેટમાં જવું પડે.
બરાબર.
એટલે અમે 11 રાખ્યા છે.
બરાબર. અલગ અલગ સ્ટેપ.
હા, એટલે એક દિવસમાં 3 કિલો જેવું કરવું હોય તો 3 કિલો જેવું થાય.
હા. બરાબર. એટલે દર્શક મિત્રોને સહજ શૈલીમાં સમજાવી શકાય સામાન્ય શબ્દોમાં દિનેશભાઈ કે કલરના અલગ અલગ ટેમ્પરેચર માટે અલગ અલગ સ્ટેપ રાખેલા, કલરના જે ગ્રોના ટેમ્પરેચર માટે.
હા, બરોબર બરોબર છે.
હા. હવે આપણે દિનેશભાઈ નેક્સ્ટ સ્ટેપ ઉપર જઈએ.
ભલે, કાંઈ વાંધો નથી. હા, બોલો.
ડાયના કલરની વાત કરી કે જે રીતે કલર થાય, કલર પછીનું સ્ટેપ એટલે આપણે સમજી લઈએ થોડી વાર કલર થઈ ગયો છે, કલર દોરો આવી ગયો છે આપણી પાસે.
હમ. હા. હમ હમ.
હવે અહીંનું પ્રથમ તો આ અમે સામાન્ય શબ્દમાં સમજવા મશીન કહીએ છીએ, તમે આને શું કહો છો, આને કહેવાય શું એકચ્યુઅલી?
હા, એને હાથ સાળ, મતલબ હાથથી ચાલતી સાળ.
બરાબર. બરાબર. હા સર.
એટલે આ અમે ઊભા દોરા એક વખત ગોઠવીએ, જેટલા દોરા હોય એટલા, અને હા,
હા, જે કલરમાં જે કલરનું પેલું કરેલવાનું હોય, કામ જે કલરમાં કરવાનું છે એ પ્રમાણે ગોઠવવાનું.
એ અમે ગોઠવીએ.
ઓકે.
પછી આડા દોરાથી એ કપડું બનતું જાય. જેવી રીતે અત્યારે આડો દોરો સફેદ ચાલુ છે તો સફેદ દોરાનું અહીંયા કપડું બનતું જાય છે.
હા.
જેવી રીતે અહીંયા બ્લુ ઊભા દોરા છે, આડો દોરો બ્લુ ચાલુ છે, એનાથી કપડું બને છે.
હા, આ ડબલું. હા. હમ
અહીંયાની જે સ્પેશિયાલિટી છે એ કચ્છની એ જ છે કે જે એક્સ્ટ્રા વેફ્ટ કહીએ, ડિઝાઇન કહીએ, અલગથી દોરો કહીએ, અલગથી દોરાથી ડિઝાઇન બનતી જાય, અહીંયાની ખાસિયત એ છે.
હમ હા હા, બરાબર. અહીં એક સમજવું છે, જે સમગ્ર ઊભા છે એ તો એક સાથે મળે, પણ આડા દોરામાં જેવી રીતે આપણે કહીએ ને દરજી જે સોયનું કામ થતું હોય એ ગોઠવણી જરાક સમજવી.
હા, એવી રીતે જ.
એ પણ એક સોય ટાઈપ જ સિસ્ટમ છે.
હા, એ સોય ટાઈપ જ છે.
હમ.
હવે આમાં છે ને એ જેટલા દોરા છે ને એમાં અમે ચાર ભાગ કરેલા છે અને ચાર ભાગ એ નીચે પગની સાથે ગેર ને બ્રેક જેવા રાખેલા છે નીચે.
હા. હમ. હા, કેમેરામેન ઉપરથી આપણે સહજ બાબા એક ધીમી ગતિથી સમજાવીએ એક સ્ટેપ. હવે અહીં બે લેયર છે એ સમજી શકો, એક ઉપર એક નીચે, એક ઉપર છે એક નીચે છે, અને આ વચ્ચેથી દોરો પસાર થઈ જાય, આવે અને જાય છે.
હા, એ ઉપર એક નીચે, વચ્ચેથી, હા, વચ્ચેથી દોરો પસાર થાય છે.
રેડી.
અને જે આ દોરોની વચ્ચેની પસાર થાય છે ને એવા આખો લૂમનો કંટ્રોલ પગ કરે છે, જે ચાર પ્રકાર ભાગ પડે છે.
હા. ચાર ભાગ. અચ્છા.
અત્યારે જેવી રીતે એક ભાગ પડ્યો, હવે બીજો ભાગ જુદો થયો, હવે ત્રીજો ભાગ થયો.
હા. હમ.
અત્યારે એ બધું પગ નક્કી કરે છે કેટલા ભાગ કરવા.
હા. અચ્છા, પગ ઉપર જ સમગ્ર મેનેજમેન્ટ.
હા, એનો આખા લૂમનું કંટ્રોલ પગથી થાય.
હમ હમ. અને આનો એક હાથથી થાય, આડા દોરાનો હાથથી થાય.
આનું હાથ, આડા દોરાનું હાથથી થાય.
હમ. બરાબર. અને કોઈ ડિઝાઇન સ્પેશિયલ આવે અહીંયા, માની લો કે કોઈ લોગો આપવો આપણે, આ તો એક સમલમ થાય છે, એક સરખી લાઇનમાં ડિઝાઇનની વાત કરી એ અમે જોઈ શકીએ, પણ કોઈ એવી મેન્યુઅલી ડિઝાઇન અહીં સ્ટાર મૂકવો
હમ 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 હમ. આ એ થાય છે, જુઓ અત્યારે સ્ટાર બને છે ત્યાં.
અહીંયા જોઈએ આપણે, એ તો મેન્યુઅલી કરવાનું હોય છે કે?
હમ. હા, એ મેન્યુઅલી દોરા ઘણી ઘણીને કરવાનું હોય.
હમ હમ. ટેલિવેટ કરજો એ જરા. હમ. એનું જ્યાં સુધી સ્ટાર પૂરો નહીં થાય ત્યાં સુધી મેન્યુઅલી, ત્યારબાદ અમુક જે ઇંચને ગાળે સળંગ ફરી.
હા હા,
ઓકે.
એનું ફિક્સ ગણતરી હોય, એના દોરા ઘણી ઘણીને બનતું જાય.
હા હા. હમ. ક્યાંક એન્ટિક વસ્તુ 5 કે 7 દેખાડી હોય કચ્છ, જેનાથી રળિયામણું લાગે, ઉજળું લાગે, એ દર્શાવો.
જેવી રીતે કચ્છની સ્પેશિયલ છે ને એ શાલ મુખ્ય છે.
હમ
જેવી રીતે આ શાલ અહીંયાની ભાતીગળ જે કલર કહીએ એ અહીંયાની ટિપિકલ ડિઝાઇન છે.
હમ
ટ્રેડિશનલ કચ્છની શાલ મતલબ આવી ભાતીગળ મલ્ટી કલર જે કહીએ એ. પછી એવી રીતે ચાદર, શેતરંજી, સ્ટોલ્સ, દુપટ્ટા, ઘણી બધી હાથ વણાટમાં.
હમ હમ. અચ્છા, છાલ આ ટોપ ટૂંકમાં કચ્છી પ્યોર ટોપ.
કચ્છી પ્યોર. હા, જેવી રીતે એવી રીતે ચાદર પણ છે.
ઓકે, હવે એક એક દર્શાવતા જાય, ચાદર દર્શાવતા.
જેવી રીતે એ જ વસ્તુ દુપટ્ટામાં પણ છે.
હમ.
આ દુપટ્ટો.
એ દુપટ્ટો છે કોટનનો.
હમ
શાલ 700-800થી શરૂ થાય, 15-20 હજાર સુધી આરામથી શાલ આવે.
હમ અચ્છા, 15-20 હજાર સુધીની.
હા,
આ દુપટ્ટો અંદાજે?
એ 8,000 જેવું થાય. એટલે પછી જેવી રીતે શાલ, દુપટ્ટો, એવી રીતે આ ચાદર.
ચાદર.
એ અહીંયાની બધી સ્પેશિયાલિટી છે.
ફૂલ સાઇઝમાં.
હા, ડબલ બેડની ચાદર આવે આ.
હમ એલિવેટ કરીને પછી વાઇડ એંગલથી આખી દર્શાવી.
એ બધું. હા, એ બધી અહીંયાની લોકલ વસ્તુ છે.
અંદાજે આની કિંમત કેટલી હશે?
એ 5,000 જેવી થાય.
5,000 જેવી હશે.
પછી પહેલાં જે ધાબળા આવતા હતા દેશી, આ દેશી ધાબળા, આ બધા દેશી માલધારી સમાજ, દેશી ઊનના, એટલે સ્પેશિયલ દેશી ઊનના.
દેશી. જે માલધારી સમાજ છે. સ્પેશિયલ ઉના.
એટલે ઘણી બધી રીતે વસ્તુઓ અલગ અલગ બને છે. શાલ, ચાદર, આની કિંમત 15,000 જેવી થાય.
આની કિંમત વધારે હશે મારે ખ્યાલથી. બરાબર.
એટલે ઘણી બધી વસ્તુઓ અલગ અલગ થાય.
હમ
અને અત્યારે આવી પણ વસ્તુઓ બને છે, જે અમે કપડું બનાવીને ઉપરથી રબારી બહેનો આવી રીતે ભરતકામ કરે.
હમ બરાબર. હા હા.
એટલે આ પણ અહીંયાની સ્પેશિયાલિટી છે.
આ મેન્યુઅલી કામ કરતા હશે?
હા, બધું હાથથી, બધું હાથથી.
હાથથી. બરાબર.
એટલે ઘણી બધી વસ્તુઓ, શાલ, ચાદર, શેતરંજી, દુપટ્ટા, સ્ટોલ્સ, ઘણી બધી વસ્તુ હાથ વણાટમાં બનતી હોય.
બરાબર. ટોટલ કાપડ, જે કાપડની જે વસ્તુ બનતી મોસ્ટ ઓફ બને.
ટોટલ કાપડ એ બધું હાથથી બનતું હોય.
અને
અને આ ગામનું જે વ્યવસાય કહીએ, ગૃહ ઉદ્યોગ કહીએ, એ આ જ છે કે હાથથી કપડું બનીને વેચાય, એને આના લીધે ફેમસ છે. અને આ ગામને અત્યારે 27થી 28 નેશનલ એવોર્ડ મળેલા છે.
અચ્છા, તમને મળ્યો છે કોઈને?
મને પોતાને નથી મળ્યો, પણ અમારા ત્રણ ભાઈ ને બાપુજીને, અમારા ઘરમાં 3-4 નેશનલ એવોર્ડ છે.
અચ્છા અચ્છા.
આખા ગામમાં 26થી 27 લોકોને એવોર્ડ મળેલા છે.
હે.
એટલે આ ગામ વંશ પરંપરાગત જે કંઈ હાથ વણાટમાં બહુ આગળ રીતે કામ કરી રહ્યું છે.
એ સામાન્ય એક દોરો બનાવવાની પ્રક્રિયાથી લઈ અને ફાઇનલ પ્રોસેસ સુધી આ દર્શક મિત્રોને તમામ વાતો વણી લીધી.
હમ હમ હમ
પણ જતાં જતાં એપિસોડ જોયા પછી આ એક અમારી જવાબદારી છે કે કોઈ વસ્તુ ઓનલાઈન મગાવી, અહીં ન આવી શકે, દેશ વિદેશમાં, ગુજરાતમાં, તો એના માટે શું ઓનલાઈન જોઈ, ફોટો જોઈને મગાવી શકે?
હમ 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 હા, એવું મંગાવી શકાય, પણ ઓનલાઈન જેવું અમારે કોઈ વેબસાઇટ જેવું કંઈ નથી.
નહીં.
પણ હા, વોટ્સઅપ ઉપર દ્વારા કે instagram ઉપર એને અમે પિક્ચર મોકલી શકીએ, જો કોઈને જોતું હોય તો.
બરાબર.
બાકી ઓનલાઈન જેવું કાંઈ છે નહીં, કારણ કે ઓનલાઈનમાં થોડી તકલીફો પણ છે.
હા હા.
કારણ કે જે આ કપડું છૂતા એને અડીએ તો લાગે કેવું પાતળું છે, જાડું છે, એ ઓનલાઈનમાં કાંઈ ખબર નહીં પડે.
હમ હમ ફોટામાં ન ખ્યાલ આવે. હમ
એટલે દર્શક મિત્રો બધા જે પણ હેન્ડલૂમનું હશે એ ઓનલાઈનમાં એમના મગજમાં બીજું કંઈક હશે અને જે કપડું આવશે એ બીજું કંઈક આવશે.
હમ હા હા, પ્રેક્ટિકલી.
એટલે આ પ્રેક્ટિકલી જ્યારે હશે ત્યારે બહુ સારું થશે.